મને
મેઘા.
ભાઈએ બધાને મારામાં.
ખબર નહીં આ શું વિચારીને મારા મમ્મી પપ્પાએ મારું આ નામ પાડ્યું હોય છે, પણ જ્યારે પણ આ બારીની બહાર વરસાદ પડે ને ત્યારે આ પ્રકૃતિના બધા જ રંગ જાણે મારામાં ખીલી ઉઠે છે. આ રંગોને રેખાની કાગળ પર વરસાદ લાવતી મેઘા. I am an art student. મારા મમ્મી પપ્પાએ મારામાં એ ટેલેન્ટ જોયું અને બીજાના પેરેન્ટ્સની જેમ મને ડિસ્કરેજ ના કરી, પણ મને મોટિવેટ કરી અને હું પહોંચી આર્ટ સ્કૂલ. ત્યાં પહોંચીને સર હા મને મારી આ કળાઓ કરતાં મને મારા ફ્રેન્ડ્સમાં વધારે ઇન્ટરેસ્ટ પડવા લાગ્યો, બરાબર. અને ત્યાં જ અચાનક મને ટીચરે ઊભી કરી, આ ક્લાસને ડિસ્ટર્બ કરવા. She took my painting અને મારી આ પેઇન્ટિંગમાં ખામીઓ ગોતવા લાગી. આજથી પહેલા કોઈ ટીચર મને ખીજવાયું નહોતું, એટલે કે ખરાબ કે થોભીલું અનુભવવાને બદલે જાણે મારા માટે સમય જ થંભી ગયો હોય. આ ટીચર બોલતા ને એ બધું જ દેખાય, પણ જાણે એમનો અવાજ બંધ થઈ ગયો. અને અચાનક આવા યાદ આવ્યું અને મારા ફ્રેન્ડ જોડેની મસ્તીઓ અને એમના સ્ટુડન્ટ જોક્સ, અને ત્યાં જ અચાનક આ બેલ વાગી અને હું મારા ફ્રેન્ડ્સ જોડે મૂવી જોવા જઈ. ઘરે આવીને મેં જેવું જ મારા ફ્રીઝમાંથી ચોકલેટ આઈસ્ક્રીમ એક બહાર કાઢી, એવું જ મને મારા બેગમાંથી આ ડોકાચું કરતું મારું પેઇન્ટિંગ દેખાયું. મેં એને સહેજતાથી ઉપાડ્યું અને એને જોવા લાગ્યો. એને જોતાની સાથે મારા મનમાં વિચારોનું વાવાઝોડું જોવા લાગ્યું. શું ખરેખર આર્ટિસ્ટ છું? શું ખરેખર આ ચિત્ર સારું જ બન્યું છે, કે પછી મારું મન ગમતું કરવામાં હું આ ખરાબ અને સારા વચ્ચેના ભેદ જ ભૂલી ચૂકી છું? કદાચ મારે એમબીએ કરીને મારા ડેડના બિઝનેસમાં હેલ્પ કરાવવાની હતી, પણ મારા રોંગ ડિસિઝનને કારણે I took to my wrong step. મેં મારી આ કારકિર્દીને એક એવું જુઠ્ઠાપણું બનાવી દીધું છે જેને હું ખુદ જ નિભાવી નથી શકતી. બસ છે તો આ કોરા કાગળ પર આકાર વિનાનું નામ નહીં. હું મારા કળાને રંગ દેવા માંગુ છું. આ આપણા ઘરે પૂરા કરવા માંગુ છું. Black, black, black. સવાર પડી, પણ એ જ આ કાળા રંગની બારી. આ મિત્રો હતા મારી સાથે, પણ જાણે એમના રંગ જ ઉડી ગયા હોય. એમની સાથે બોલતી, વાતો કરતી, મસ્તી કરતી, બધું જ કરતી, પણ જાણે હું અંદરથી કશું જ અનુભવી નહોતી શકતી. અને હું મારા કિચનમાં ગઈ તો મમ્મીને ખબર ન પડે એવી રીતે ચાકુ લઈને મારા રૂમમાં ગઈ, રેડિયો ચાલુ કર્યો, બારીઓ ખોલી નાખી અને વિચારી લીધું કે મારી જિંદગીનો જો કોઈ છેલ્લો રંગ હશે તો આ લાલ રંગ હશે, લાલ. અને જેવું જ મેં મારી કલાઈ પર ચાકુ મૂક્યું, એવું જ આ ફોનમાં મેસેજ શાના આવે છે? શું મેં ક્લાસમાં ટોપ કર્યું છે? અને પવનના વેગની સાથે મારા રૂમમાં એક બટરફ્લાય આવ્યો. વાહ, મને બ્યુટીફુલ બટરફ્લાય. અને મારી એ જ કલા એ પર જ્યાં મેં ચપ્પુ ધર્યું અને મને સમજાઈ ગયું કે જેમ એક કીટકને પતંગિયું બનવા માટે કોશિકામાં એકલતાનો અનુભવ કરવો જ પડે છે, નહીં? અને મેં સૂરજનું કામ કર્યું. આ ચિત્રમાં ફરી રંગ કરવાનું શરૂ કર્યું. આ રાત્રિના અંધકાર પછી આ સવાર અને આ સવારમાં દેખાતું મેઘધનુષ ના રંગો જ કંઈક જુદા છે, નહીં?